પીડિતોं કે માન में, પીડિતોं કે માન में, પીડિતોं કે
નેતાઓ છે તે ખાસ આજે રેલીમાં જોવા મળી રહ્યા છે ને ખાસ
ભાઈ, કઈ રીતની ઘટના જોઈ રહ્યા છો દાહોદમાં? એક તરફ બેટી બચાવો બેટી પઢાઓના નારા સરકાર આપે છે ને તેમના જ રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ બની રહી છે.
ગુજરાતની અંદર બળાત્કાર હોય, ડ્રગ્સ હોય કે અન્ય ગમે તેટલી જે ગુનાહિત ઘટનાઓ સામે આવી છે, એની અંદર તમે જુઓ દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સંડોવણી સ્પષ્ટ શબ્દોમાં દેખાય છે. જે લોકોના ફોટા ગૃહમંત્રી સાથે હોય, જે લોકોના ફોટા રાજ્યના મુખ્યમંત્રી અને મંત્રીઓ સાથે હોય, એવા જ લોકો જે બિલકુલ ભારતીય જનતા પાર્ટીની નજીકના લોકો જે છે એ લોકો જ આવી જે ક્રૂર જે ઘટનાઓ છે એ ઘટનાઓમાં સામેલ છે. એટલે જે ચાલ ચરિત્ર અને ચહેરાની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી જે છે એનો ચહેરો પ્રજા સમક્ષ ખુલ્લો પડી ગયો છે. અને આ જે 6 વર્ષની માસૂમ બાળકીનો જે બનાવ સામે આવ્યો છે એ બનાવ પણ ઘણો જ ગંભીર છે, લોકોને હચમચાવી મૂક્યું છે. એટલે કોંગ્રેસ પાર્ટી આજે નક્કી કર્યું હતું કે જે રાજ્યની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે અને જે રીતના ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને કાર્યકર્તાઓની સંડોવણી રોજ બરોજ છાપવામાં આવી રહી છે, એની સામે ખુલીને આજે કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરવા આવી છે અને તમામ ગુનેગારોની તાત્કાલિક ધરપકડ થાય અને એમને ફાંસીના માચડે ચડાવવામાં આવે એ માંગ સાથે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે છે નીકળ્યા છે.
ગ્યાસુદ્દીનભાઈ, કોલકાતામાં પણ આ જ પેટર્ન સાથે ઘટના બની હતી, સમગ્ર દેશમાં રોષ હતો. ગુજરાતમાં પણ ખાસ કરીને સત્તા પક્ષે જે વિરોધ કર્યો હતો, પણ એમના સ્ટેટમાં જે સત્તા પક્ષ હાલ રૂલ કરી રહ્યો છે ત્યાં ઘટના બને છે ને એટલો આક્રોશ લોકોમાં નથી દેખાતો. તો શું કહેશો, કેમ આટલો આક્રોશ ગુજરાતમાં નથી?
બિલકુલ, એને જે ઘટના હતી પશ્ચિમ બંગાળની એ પણ એ ઘટનાને બહુ સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. એ ઘટના આવી નિંદનીય ઘટનાઓ છે અને કોઈ કાળે ચલાવી ના જ લેવાય કે કોઈને જસ્ટિફિકેશન આપી ના શકાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે છે ચહેરા, એમના માપદંડ આખા અલગ અલગ છે, જુદા જુદા છે. ત્યાં એક બળાત્કારના નામે હું કહું છું, પેલા બળાત્કારીઓને પશ્ચિમ બંગાળમાં પણ ફાંસી થવી જોઈએ, કડકમાં કડક સજા જોઈએ. પરંતુ ગુજરાતની અંદર પણ આવી ઘટનાઓ બની હોય તો એ માપદંડ અહીંયા કેમ લાગુ થતું નથી? એટલે ભારતીય જનતા પાર્ટી ફક્ત પશ્ચિમ બંગાળ જ્યાં જે કોંગ્રેસ શાસિત રાજ ના હોય અને વિપક્ષનું રાજ હોય તો ત્યાં એ ઉગ્ર દેખાવો કરે છે, એના માટે એ લોકો લડત પર મેદાનમાં આવે છે. પરંતુ પોતાના રાજ્યની અંદર ઉપરા ચાપરી આવી ઘટનાઓ બનતી હોય તો એવાની અંદર બિલકુલ બેશરમાઈપૂર્વક ભારતીય જનતા પાર્ટી જે છે એને છુપાવવાનું અને દબાવવાનું પ્રયાસ કરતી હોય છે. હું માનું છું કે ગુનેગારો માનનાર નથી હોતો કોઈ પક્ષ કે નથી હોતો કોઈ ધર્મ, એના માટે તમામ ભેગા થઈને આ વાત કરવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીની અંદર થોડી ઘણી પર જો શરમ હયા બાકી બચી હોય તો ગુજરાતની અંદર આ જે ઘટનાઓ ઉપરા છાપરી બની છે અને ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ જે નેતાઓ છે, મંત્રીઓ છે, એમની સાથે એમના ફોટાઓ છે, તો એવા લોકોની સામે તાત્કાલિક જે છે એ કાનૂની સખત કાર્યવાહી કરવી જોઈએ.
ગૃહ રાજ્યમંત્રીને શું કહેશો? એક તરફ એવું સ્ટેટમેન્ટ આપે છે કે સવારનો સૂર્ય પહેલાં તમામ આરોપીઓની ધરપકડ થઈ જશે, કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. દર વખતે એમના એક જ સ્ટેટમેન્ટ હોય છે અને આ ઘટના બની છે એવું પણ કહેવાય રહ્યું છે રાજકીય કનેક્શન આ વ્યક્તિ જે આરોપી છે તેના જોડાયેલા છે, આરએસએસ જેવી સાથે સંસ્થા છે એની સાથે સંકળાયેલો છે.
આ ગૃહમંત્રી પહેલાંથી જ બણગા જ ફૂંકતા આવ્યા છે, સવા ફિલ્મી ડાયલોગ બોલવામાં માહેર છે, પરંતુ કોઈ એમની પકડ નથી. જ્યારથી ગૃહ રાજ્યમંત્રીએ રાજ્યમાં ગૃહ વિભાગનો હવાલો સંભાળ્યો છે ત્યારથી ગુજરાતની જે છે ગુનાખોરીની જે એ માત્રા વધી છે અને બિલકુલ જેને કહેવાય કાયદો અને વ્યવસ્થા કથળી ગયું છે. આ ગૃહમંત્રી લાજવાને બદલે ફક્ત ડાયલોગબાજી કરતા હોય અને જે રીતના એ વાત કરે છે એમની વાતમાં કોઈ તથ્ય નથી હોતું. ગુજરાતની સાણી પ્રજાને એમ સમજે છે કે હું જે ડાયલોગ બોલું છું એ ડાયલોગની અંદર પ્રજા આવી જશે, પરંતુ એવું નથી. જે પરિસ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે પરિસ્થિતિ ઊભી કરી છે તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. જે પૂર આવ્યા, લોકો એમને ભગાવ્યા, જ્યારે લોકોએ એમની સામે આક્રોશ વ્યક્ત કર્યું, એમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લોકો ઘૂસવા નહોતા દેતા, તો એવા સમયની અંદર આવી ક્ષુલ્લક ઘટનાઓ કરી અને આવા ફિલ્મી ડાયલોગ બોલીને આ ગૃહમંત્રી હું માનું છું કે પોતાનો જે પાપ છે, પોતાનો જે નિષ્ફળતા છે એને છુપાવી રહ્યા છે. ગૃહમંત્રી તદંતર નિષ્ફળ છે. હું તો એમ કહું છું કે આ ઘટના બાબતે ગૃહમંત્રીએ તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ.
અચ્છા, તમે રાજીનામું આપવાની વાત કરી છે તો લાગે છે રાજીનામું આપશે ને આ ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે કોઈ પ્લાન ઘડવામાં આવશે સરકાર તરફથી દુષ્કર્મની જે બની રહી છે?
આવી જ્યારે ઘટના બને ત્યારે સરકાર પ્લાન બી કરતી હોય છે, મોટી મોટી વાતો કરતી હોય છે, પરંતુ કોઈ અમલ થતું નથી. હું માનું છું ગુજરાતની અંદર છેલ્લા 2 દાયકાની અંદર સૌથી નબળી સરકાર કોઈ આવી હોય તો આ ભૂપેન્દ્રભાઈ પટેલની નબળી સરકાર છે. એના ગૃહમંત્રી સૌથી નબળા છે. એ ફિલ્મી ડાયલોગ બોલવામાં માહેર છે કે સવારનો સૂરજ ઉગે એની પહેલાં હું આરોપીઓને જે છે ટેકાડે બાદ, પરંતુ એ પણ જે સુરતની ઘટના બની એ પણ ખુલીને બહાર આવી ગયું છે.
હા હા
સુરતમાં બી લોકોએ જોયું કે કઈ રીતની એ લોકોએ નૌટંકી અને એમણે નાટકો કરી અને જે સાચા ખરેખર ગુનેગારો હતા કે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ત્યાં આગાડી જે રીતના લોકોને ઉશ્કેર્યા અને તોફાનમાં પરિવર્તિત કરાયું, હું માનું છું કે આ જે એમના બેવડા ધોરણો છે અને એમની નિષ્ફળતા છે.
હા,
ગૃહ રાજ્યમંત્રીનું રાજ્ય સુરત હોય અને સુરતની અંદર આવી ઘટના બનતી હોય, લાજપોર જેલની અંદર આરોપીઓને માર મારવામાં આવતું હોય, ધર્મ અને જાતિના નામે એમને ગાળો બોલવામાં આવતી, હું માનું છું કે આનાથી નિષ્ફળ ગૃહ રાજ્યમંત્રી હોય નહીં. આ જે સમગ્ર જે ઘટનાઓ જે બની છે સુરતથી માંડીને આ બળાત્કાર સુધીની, એ બાબતે મુખ્યમંત્રીએ તાત્કાલિક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું લઈ લેવું જોઈએ.
ચોક્કસથી આ હતા પૂર્વ ધારાસભ્ય દરિયાપુરના gyasuddin shaikh. તેમના દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું આપવાની વાત કરી છે, કેમ કે તેમના જ કાર્યકાળમાં આવી રીતે બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે અને સરકાર આ ઘટનામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તે પ્રકારનો તેમનો સીધો આરોપ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.